નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલ એક છેતરપિંડીને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો સુરેન્દ્રનગર થાનગઢના અમરાપરા ગૌશાળા અને મંદિરના નામે 3.9 કરોડની છેતરપિંડી કરનાર મહંત સહિત પાંચ આરોપીને ચોટીલા કોર્ટમાં રજૂ કરતા 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. તો આ મામલે મહંત સહિતના પાંચ સામે ફરિયાદ નોંધાઈ હતી. તો મિત્રો, તમને જણાવી દઉં કે થાનગઢના અમરાપર ગામમાં આવેલ કૃષ્ણ ગૌશાળાના લાભાર્થી તેમજ મંદિરના લાભાર્થી ટિકિટનું વેચાણ કરી અને ગેરકાયદેસર અને અનઅધિકૃત રીતે ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું. પરંતુ મિત્રો, આયોજકો દ્વારા ટિકિટનું વેચાણ કર્યા બાદ ડ્રોનું આયોજન કરવામાં આવવાનું હતું, પરંતુ આયોજન દ્વારા કોઈપણ પ્રકારનો ડ્રો યોજવામાં આવ્યો ન હતો. તો મિત્રો, તમને જણાવી દઉં કે ડ્રોમાં 555 ઇનામોની જાહેરાત કરવામાં આવી હતી અને પ્રત્યેક ટિકિટની કિંમત 500 રૂપિયા રાખવામાં આવી હતી. તો આ ટિકિટોનું વેચાણ કરવામાં આવ્યું હતું અને 3 કરોડ અને 90 લાખ રૂપિયાની છેતરપિંડી કર્યા હોવાનું સામે આવ્યું હતું. તો આ અંગે સાત લોકો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં મંદિરના મહંત સામે પણ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. તો મિત્રો, આ મુદ્દે ડ્રોના નામે છેતરપિંડી કરનાર અને ગૌશાળા અને મંદિરના નામે છેતરપિંડી કરનારા પાંચ જેટલા ઈસમોને પોલીસે ઝડપી લીધા હતા અને કોર્ટમાં હાજર કરવામાં આવતા પાંચ આરોપીના 2 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે, જેમાં રામદાસ બાપુ, લખધીર કારલિયા, સુરેશ ઝરવરિયા, મેરા ડાભી અને નરેશ સોલંકીના નામના ઈસમોની અટકાયત કરવામાં આવી છે.